ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વૃક્ષારોપણ સાથે કરવામાં આવી. શહેરી વિસ્તારના વિવિધ ધાર્મિક સ્થળો સહિત તળાવ કાંઠે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજના ગ્લોબલ વોર્મિંગમાં વૃક્ષ એ મહત્વની ભૂમિકા ભજવે છે. મનુષ્ય સહિત જીવસૃષ્ટિના નાના મોટા જીવો માટે ઓક્સિજન એકમાત્ર વૃક્ષો જ પૂરું પાડે છે. આજે દિન પ્રતિદિન ગરમીના અસંખ્ય તાપ અને બફારા સામે વૃક્ષોનો છાંયડો સમાન ઢાલ બને છે. આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક મનુષ્ય પોતાના જન્મદિવસે એક વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ. સ્વચ્છ ધ્રાંગધ્રા, હરિયાળું ધ્રાંગધ્રા બનાવવાના સંકલ્પ સાથે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલા વિવિધ ધાર્મિક સ્થળો તથા તળાવ, ગાર્ડન સહિત વિસ્તારમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સાથે પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તે માટે ઉપરાંત આજના મોડર્ન અને આધુનિક યુગમાં દેખાદેખીમાં લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચાઓ કરે છે, પરંતુ આ ખર્ચાઓ કરવા કરતાં વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવા મહત્વની ભૂમિકા ભજવી જોઈએ તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે ધ્રાંગધ્રાના પત્રકાર તથા બ્લડ ડોનેટ ગ્રુપના સલીમભાઈ ઘાંચીએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવી સાથે વૃક્ષારોપણ કરી સમાજ અને લોકોમાં પર્યાવરણ જાગૃતિ અંગે સુંદર મેસેજ આપ્યો હતો.
કે.એમ. જાડેજા, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું અને 2011 પછી નિવૃત્તિ પછી મારી પ્રવૃત્તિ મુખ્યત્વે જોગાસર તળાવ છે અને સ્ટેટનું મંદિર છે ત્યાં રહી છે અને સાથે સાથે જે બગીચા ઋતુરાજ ટોકીઝ સામે અને રાજમહેલ સામે છે ત્યાં જે પ્રવૃત્તિ થાય છે. ભૂતકાળમાં આ પ્રવૃત્તિનો વિકાસ દાજી બાપુએ કરેલો, જે સ્વર્ગસ્થ થયા છે, અને એમાં પછી સામાજિક કાર્યકરોએ અને પત્રકાર મિત્રોએ જે ગઈકાલે મેસેજ આવ્યો સલીમભાઈનો અને એના જન્મદિવસ નિમિત્તે તમામ પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે. નગરપાલિકાના જે કર્મચારીઓ, સીઓ સાહેબ શ્રી, એ બધાએ અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયેલ છે, એટલે મને બહુ જાણીને ખુશી થયો. અને અત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બહુ જ અગત્યતા છે. આજે ગરમી પડે છે. હમણાં મેં એક અખબારમાં વાંચેલું, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર વાંચેલું કે એક જગ્યા જે એવી છે કે જ્યાં 47 ડિગ્રી જે તાપમાન છે એ વૃક્ષોના કારણે 34 ડિગ્રી હોય છે. એટલે મારી પણ એક નૈતિક રીતે બધાને અપીલ છે કે ગમે તમારા ઘરમાં તો ઘરમાં, બાજુમાં તો બાજુમાં, પ્લોટમાં તો પ્લોટમાં, દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરવા એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂન નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધ્રાંગધ્રાની સામાજિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આજે નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા બગીચાની પાર ઉપર અને રાજમહેલની સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેથી કરીને આવનારા દિવસોમાં જે ગરમી પડી રહી છે તે ગરમીને અંતર ઓછું થાય એના માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. તો જેથી કરીને લોકોને અને ધ્રાંગધ્રાવાસીઓને ખૂબ અમારી અપીલ છે સામાજિક સંસ્થાઓ દ્વારા કે પોતાના ઘરે એક તો એક વૃક્ષ વાવો અને જરૂરી છે. વૃક્ષ જીવનની અંદર જરૂરી છે. જો વૃક્ષ નહીં વાવો તો આવનારા દિવસોમાં ગરમીનું અને પાણીનું પણ શોષણ બહુ થવાનું છે. તો જેથી કરીને વૃક્ષ વાવવા જરૂરી છે. તો અમારા સામાજિક સંસ્થાઓ દ્વારા આપ સૌને નમ્ર અપીલ કરવામાં આવે છે કે એક તો એક વૃક્ષ જરૂર વાવો.
આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધ્રાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.